Hello, good morning, Radhe Radhe, Har Har Mahadev. આજે આપણે લીલા રીંગણનો ઓરો બનાવવાના છે. એ કેવી રીતે બનાવાય તે હું તમને બતાવું છું. ચાલો, આપણે આ રીંગણ શેકવા માટે મૂકી દીધું છે. તે અધકચરું થઈ ગયું છે અને બીજી કઈ કઈ સામગ્રી આમાં લાગે છે તે પણ તમને બતાવી દઉં છું. આ દસથી બાર કળી લસણ લીધું છે, ચારથી પાંચ લીલા મરચાં છે તીખા, અને આ ટામેટાં છે. ટામેટાને પણ જેમ રીંગણને શેક્યું છે એવી રીતે તેને પણ શેકી લેવાના છે. અને આ લીલું લસણ છે અને આ લીલી ડુંગળી છે. હવે આપણે એક તાંસરું લેવાનું છે અને પછી તેમાં ઓઇલ નાખવાનું છે. ટામેટું ને રીંગણ આપણા શેકાઈ ગયા છે. તે ઠંડા પડે એટલે ઉપરથી આપણે તેની છાલ નીકાળી લઈશું. તેલ આવી ગયું છે, તેમાં મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે. તે સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળવાનું છે. તમે જોઈ શકો છો તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે એમાં લીલું લસણ ઉમેરી દઈશું, તેને થોડું સાંતળીશું. તે પછી લીલી ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. હવે તેને પણ થોડી સાંતળવા દેવાની છે. જે ટામેટું હતું તેની મેં પ્યુરી હાથ વડે ભાગીને બનાવી છે, તમે જોઈ શકો છો. હવે તેમાં ટેસ્ટ મુજબ મસાલા કરવાના છે. એમાં એક તીખું લાલ મરચું પાવડર છે, એક ચમચી હળદર છે, અને હિંગ તમે આમાં ઉપરથી નાખશો તો એનો ટેસ્ટ જ બહુ મસ્ત આવે છે. એક ચમચી હિંગ છે. ભરતાનો કલર પકડવા માટે મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, તેનો કલર સારો આવે તેના માટે. અને સ્વાદ મુજબ મીઠું એક ચમચી નાખ્યું છે. તમે ગરમ મસાલો હોય તો ઉપયોગ કરી શકો છો. મેં ભાજી પાઉં અને પાઉંભાજીનો મસાલો લીધો છે, અડધી અડધી ચમચી. તેનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં રીંગણ જે શેક્યું હતું એ નાખી દેવાનું છે, પછી તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો તેનો કલર અને તેલ પણ છૂટી ગયું છે. પાંચ જ મિનિટ એને રહેવા દઈશું, પછી ગેસ આપણે બંધ કરી દઈશું. તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજી અનેક રેસીપી પણ તમને જોવા મળશે પછીથી. આપણો રીંગણનો ઓરો તૈયાર છે. તમે આપણો રીંગણનો ઓરો તૈયાર છે.